એક તરફ સુરતની અંદર પણ કાલે વાજતે ગાજતે ગણેશજીની સ્થાપના કરવામાં આવી, પંડાલોની અંદર ગણેશજીની સ્થાપના કરવામાં આવી, ત્યારે સુરતના કાશીનગર ખાતે આવેલ 39 ગ્રુપ દ્વારા સોસાયટીમાં મૂર્તિ બેસાડવામાં આવી છે. મહત્વની વાત એ છે કે મૂર્તિને રામ ભગવાનનું સ્વરૂપ આ વખતે આપવામાં આવ્યું છે. ગણપતિ બાપાની આ જે પ્રતિમા છે તેમાં ભગવાન રામની અનુભૂતિ આપને થશે, કારણ કે તેવું સ્વરૂપ તેમાં અપાયું છે. 10 દિવસ ગણપતિ બાપા કે જેઓ અહીં બિરાજમાન રહેવાના છે. સવાર સાંજ બાપાની આરતી કરવામાં આવે છે, આરાધના કરવામાં આવે છે અને પૂજા કરવામાં આવતી હોય છે. ગણેશજીને આ વખતે કાશીનગર ખાતે આવેલું જે 39 ગ્રુપ છે તે સોસાયટીની અંદર રામજીના સ્વરૂપની અંદર આ મૂર્તિ બનાવવામાં આવી છે. તો વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, કાશીનગરની અંદર આવેલો જે પંડાલ છે તેની અંદર ગણેશજીની જે મૂર્તિ છે તે આકર્ષણનું કેન્દ્ર બની છે. ત્યાંથી સીધા દ્રશ્યો અને ત્યાંથી વિગતો.
બિલકુલ, જે રીતના વર્ષોથી જે રીતના આતુરતાની રાહ જોઈ રહ્યા હતા તેનો અંત આવી ચૂક્યો છે અને બાપાનું હવે ભવ્ય રીતના આગમન બાદ હવે પંડાલોની અંદર બિરાજમાન થઈ ચૂક્યા છે. અને કાશીનગર ખાતે આવેલા 39 ગ્રુપ દ્વારા એક ગણપતિ બાપાનું એક મૂર્તિ બેસાડવામાં આવી છે, પરંતુ એ મૂર્તિને રામનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે પહેલા સૌપ્રથમ આપણે ગણપતિ બાપાના જે મૂર્તિના જે છે તે દર્શન કરાવી રહ્યા છે. રામ ભગવાનનું જે છે તે સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. 2 વર્ષથી આ ગ્રુપ દ્વારા ગણપતિ બેસાડવામાં આવી રહ્યા છે અને અહીં કેટલાક ભક્તો પણ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે પણ આપણે વાત કરીશું કે કઈ રીતનો માહોલ હોય છે અને કઈ રીતનું ગણપતિ કેટલા વર્ષથી તમે બેસાડવામાં આવો છો?
અમે 2 વર્ષથી ગણપતિ બેસાડીએ છીએ. આ અમારો બીજો વર્ષ છે. આજે અમારા ત્યાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, તો બધાને આવવાની વિનંતી છે.
શું કહેશો, જેનો અંત તમે રાહ જોઈ રહ્યા હતા તેનો અંત આવ્યો?
એનો અંત આવી ગયો છે. અમે 2 વર્ષથી રાહ જોઈ રહ્યા હતા અને આજે અમારો.
તમે જણાવજો કઈ રીતની સવાર સાંજ આરતીનું આયોજન કરવામાં આવતું હોય?
સવાર સાંજ આરતીમાં ફૂલ ભાવિ ભક્તો આવે છે અને સવાર સાંજ આરતીનો લાભ લે છે. હું તો એટલું જ કહેવા માંગુ છું કે જે દિવસને અમે વાટ જોતા હતા એ દિવસ આજે આવી ગયો છે. તો હું સૌને રિક્વેસ્ટ કરું છું કે આજે સાંજે કાશીનગર ખોડિયાર માતા મંદિર પાસે ગણપતિ બાપાનો મંડપ છે, ત્યાં ભંડારો રાખવામાં આવ્યો છે, તો સૌ ભક્તોને જણાવો કે આવા વિનંતી.
બિલકુલ, જે રીતના જોઈ શકાય છે ભંડારાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. માનસી, ચોક્કસપણે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ પંડાલોને ડેકોરેશન કરવામાં આવી રહ્યા છે, ત્યારે ઉધનાની અંદર પણ અલગ અલગ જગ્યાએ ડેકોરેશન સહિત જે મૂર્તિ પણ એક આકર્ષણનું કેન્દ્ર બની ઉઠ્યું છે. ત્યારે બીજા વ્યક્તિ આપણી જોડે ઉપસ્થિત છે, જણાવજો કેટલા વર્ષથી ગણપતિ બેસાડો છો, શું કહેશો અને કઈ રીતનો માહોલ?
2 વર્ષથી આ લોકો ગણપતિ બેસાડે છે. આ મંડળને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. કારણ એવું છે કે આવું ઉત્સવ કરવા માટે ખૂબ સંગઠન જોઈએ. આવા સંગઠન લઈને અમારા જે ખોડિયારમાં મંદિર પાસે જે કંઈ ઉત્સવ કરે છે, બહુ ભવ્ય ઉત્સવ કરે છે.
એમાં લોકો જોઈને બી આનંદ થાય છે, સોસાયટીવાળા જોઈને બી આનંદ થાય છે, અમને ખૂબ આનંદ થાય છે. તો એવો અમે રાહ જોઈ રહ્યા હતા કે આજ સુધી આવો ઉત્સવ કોઈ બનાવે. તો આ ગ્રુપ 39 ગ્રુપ જે છે તે 2 વર્ષથી જે ઉત્સવ કરે છે, જે ભંડારો આપે છે, તે જોઈને અમે બહુ ખૂબ આદર, એ લોકોને બહુ ખૂબ આદર માનીએ છીએ.
ગણપતિ બાપાને રામનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, શું કહેશો, કઈ રીતનો માહોલ?
માહોલ બહુ સારું છે. કાશીનગરમાં બધા હળીમળીને કામ કરે છે અને ગણપતિનો ધામધૂમથી ઉત્સવ મનાવે છે.
બિલકુલ માનસી, ચોક્કસપણે ભક્તોની અંદર પણ એક પ્રકારનો ઉજવણીનો માહોલ કહી શકાય, કારણ કે જે રીતના 10 દિવસ બાપા બેસાડવામાં આવતા હોય છે અને સવાર સાંજ આરતી કરવામાં આવતી હોય છે, મંગલ મૂર્તિઓ પણ મૂકવામાં આવી છે અને સાથે સાથે ગણપતિ બાપાને રામનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. Surat શહેરની અંદર મુંબઈ બાદ સૌપ્રથમ સુરતનો નંબર આવતો હોય એવું કહી શકાય, કારણ કે લોકડાઉન પછી Surat શહેરની અંદર ગણપતિ બાપાનું ભવ્ય રીતે ગાજતા વાગતા આગમન કરવામાં આવતું હોય છે અને આગમન બાદ હવે મંડપની અંદર બાપાનું બિરાજમાન કરવામાં આવ્યું છે અને હાલ ભક્તોની અંદર પણ એક પ્રકારનો ઉત્સાહનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ સાઈ સાહેબ જોડાઈને ત્યાંથી સીધા દ્રશ્યો બતાવ્યા તે.